દાહોદ જિલ્લામાં વીજ ચોરીનો અત્યાર સુધીનો સૌથી મોટો મહાકાંડ બહાર આવ્યો છે. દાહોદ શહેર હોય, ગ્રામ્ય વિસ્તાર હોય કે પછી ઝાલોદ, લીંબડી, લીમખેડા અને દેવગઢ બારિયા, આ તમામ વિસ્તારોમાં છેલ્લા કેટલાય સમયથી વીજ ચોરીનું એક પદ્ધતિસરનું નેટવર્ક ચાલી રહ્યું હતું. એમજીવીસીએલ વિજિલન્સ વિભાગના મુખ્ય ઇજનેરને મળેલી બાતમીના આધારે 18 ઓગસ્ટથી 18 નવેમ્બર 2025 દરમિયાન એક મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં આ તપાસ દરમિયાન જે સત્ય બહાર આવ્યું તેને વીજ કંપનીના ઉચ્ચ અધિકારીઓના પણ હોશ ઉડાવી દીધા છે. દાહોદ શહેર, દાહોદ ગ્રામ્ય, ઝાલોદ, લીંબડી, લીમખેડા અને દેવગઢ બારિયા વિસ્તારમાં એમજીવીસીએલની 93 દિવસની વિશેષ વિજિલન્સ ડ્રાઈવ દરમિયાન વીજ ચેકિંગ કરવામાં આવ્યું હતું. તેમાં હવે ચોંકાવનારા ખુલાસા થવા પામ્યા છે. વીજ ચોરી માત્ર ગ્રાહકો સુધી સીમિત નથી રહી, પરંતુ એમજીવીસીએલના કર્મચારીઓ અને સ્માર્ટ મીટર લગાવતી ખાનગી એજન્સીના અધિકારીઓ, કર્મચારીઓની સંડોવણીથી સંગઠિત કાવતરું રચાયું હોવાનું સામે આવવા પામ્યું છે. વિજિલન્સ ટીમે દરોડા પાડી કુલ 33,799 વીજ મીટરોની તપાસ કરી હતી, જેમાં 1690 મીટરો શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા હતા અને સીલ તૂટેલા, ટર્મિનલ બ્લોક સાથે ચેડા કરેલા આ મીટરોને ગ્રાહકોની હાજરીમાં ઉતારી લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા અને લેબ ટેસ્ટિંગમાં 888 વીજ મીટરોમાં રેઝિસ્ટર લગાવી વીજ પ્રવાહ ઓછો નોંધાય તેવા ચેડા કરવામાં આવ્યા હોવાનું સાબિત થવા પામ્યું છે. આ એક સરખી મોડસ ઓપરેન્ડીથી એક વર્ષમાં રૂપિયા 10.71 કરોડની વીજ ચોરી કરવામાં આવી હતી. આ સામાન્ય વીજ ચોરી નહોતી. આરોપીઓએ ખૂબ જ ચાલાકીપૂર્વક વીજ મીટરોના સીલ તોડી તેમાં રેઝિસ્ટર, વીજ અવરોધક વસ્તુ ફિટ કરી દીધા હતા. આ રેઝિસ્ટરના કારણે ગ્રાહક ગમે તેટલો વીજ વપરાશ કરે પણ મીટરમાં વીજ પ્રવાહ ઓછો નોંધાય અને બિલ સાવ ઓછું આવે. આ સાથે જ સ્માર્ટ મીટર બદલવાની કામગીરીમાં પણ મોટો ગોટાળો સામે આવ્યો છે, જેમાં પાવર ગ્રીડ કોર્પોરેશન મારફતે નિયુક્ત ઇન્ટેલી સ્માર્ટ એજન્સીએ મંજૂરી વગર જ ગ્રાહકોના 81 વીજ મીટરો બદલી નાખ્યા હતા, જ્યારે 50 જેટલા શંકાસ્પદ વીજ મીટરોને સીલ બંધ કરી લેબમાં ટેસ્ટ કરતા, જેમાં તપાસ બાદ 38 મીટરોમાં પણ રેઝિસ્ટર લગાવી 4.48 કરોડની વીજ ચોરી કરવામાં આવી હોવાનું ખુલ્યું છે. આ રીતે કુલ 14.76 કરોડનું એમજીવીસીએલને આર્થિક નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. સરકારી વીજ મીટરના સીલ તોડવું અને તેમાં ચેડા કરવું ગંભીર ગુનાહિત કૃત્ય હોવા છતાંય વીજ કંપની સાથે સંકળાયેલા કર્મચારીઓ અને ખાનગી એજન્સીના અધિકારીઓએ છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી જાહેર સંપત્તિ પર ડાકો નાખ્યો હોવાનું બનાવ બનવા પામ્યો છે. આ સમગ્ર મામલે એમજીવીસીએલના વિજિલન્સ વિભાગના વિશેષ મુખ્ય ઇજનેરે દાહોદ એ ડિવિઝન પોલીસ મથકમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની છેતરપિંડીની કલમ 318(4) અને ગુનાહિત કાવતરાની કલમ 61(2)(a) હેઠળ ફરિયાદ નોંધાવી છે. એમજીવીસીએલ સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરી સરકારને કરોડોનું આર્થિક નુકસાન પહોંચાડનારા આ તત્વો વિરુદ્ધ હવે પોલીસ એક્શનમાં આવી છે. વિજિલન્સના મુખ્ય ઇજનેરની ફરિયાદના આધારે દાહોદ એ ડિવિઝન પોલીસ મથકમાં એમજીવીસીએલના કર્મચારીઓ તેમજ સ્માર્ટ મીટર લગાવતી એજન્સીના અધિકારીઓ તેમજ કર્મચારીઓની સંડોવણી મામલે છેતરપિંડી તેમજ ગુનાહિત કાવતરું મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ તો પોલીસે વીજ કંપનીના કર્મચારીઓ અને એજન્સીના અધિકારીઓ વિરુદ્ધ તપાસનો ધમધમાટ તેજ કર્યો છે. સવાલ એ થાય છે કે સામાન્ય જનતા પાસે મોંઘા વીજ બિલ વસૂલતી કંપનીના જ માણસો જ્યારે આવા કૌભાંડો આચરે ત્યારે પ્રજાનો વિશ્વાસ કોના પર રહેશે? હવે જોવાનું એ રહેશે કે આ કરોડોના કૌભાંડમાં સામેલ કેટલા મોટા માથા જેલના સળિયા પાછળ ધકેલાય છે. ત્યારે આ મામલે ડિવિઝનના ડીવાયએસપી જગદીશ ભંડારી દ્વારા વધુ માહિતી આપતા શું જણાવાયું હતું, સાંભળીશું તેમને.
દાહોદ જિલ્લા ટાઉન એ ડિવિઝન પોસ્ટ ખાતે ગઈકાલે એક ફરિયાદ દાખલ થઈ છે. એમજીવીસીએલ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અમને હકીકત જોવામાં આવે તો એ પ્રકારની છે કે એમજીવીસીએલ દ્વારા જે વીજ ચેકિંગ ચાલતું હતું એ ચેકિંગ દરમિયાન લગભગ છેલ્લા 5-6 મહિનાની અંદર 800 ઉપર ગ્રાહકોને ત્યાંથી વીજ ચોરી પકડી હતી અને એ અન્વયે એમને દંડ કરવાની કાર્યવાહીને જે ઇલેક્ટ્રિસિટી એક્ટની જોગવાઈઓ છે એ મુજબની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન એવું જણાયું હતું કે જે વીજ ચોરી થઈ છે એમના જે મીટરો કબજે કરીને લેબમાં મોકલ્યા તો ટેસ્ટિંગમાં જણાયું કે ભાઈ એમાં એક રજિસ્ટર એડ કરી અને વીજ પ્રવાહ છે ઓછો ફ્લો થાય અને લાઇટ બિલ ઓછું આવે એ પ્રકારની છેડછાડ થઈ હતી. અને આ તમામ પ્રકારના જે કામગીરી હતી એ એક જ પ્રકારની મોડસ ઓપરેન્ડી ધરાવતી હોય એ પ્રકારનું જણાયું હતું. જે અન્વયે એમજીવીસીએલના અધિકારીઓ દ્વારા ગઈકાલે ફરિયાદ દાખલ કરવામાં આવી છે કે આ પ્રકારની પ્રવૃત્તિમાં કોણ સામેલ છે, કોણ ઇન્વોલ્વ છે, કઈ રીતનો સ્કેમ ચાલતું હતું, આમાં વીજ વિભાગના કર્મચારીઓ કે એજન્સીના કર્મચારીઓ સામેલ છે કેમ, એ તમામ દિશામાં વિગતવારની તપાસ અત્યારમાં હાથ ધરવામાં આવી છે.
સર, કેટલા લોકોની સામે ફરિયાદ દાખલ થઈ?
ફરિયાદ નામજોગ કોઈ ફરિયાદ નથી. ફરિયાદ એ દાખલ થઈ છે કે જે વીજ ચોરીની ફરિયાદ દાખલ થયેલ છે ઓલરેડી, એ વીજ ચોરી કરવા માટે જે ગ્રાહકો છે એમને કોણે કોણે હેલ્પ કરી છે અથવા કોણ કોણ ઇન્વોલ્વ છે એ તમામ સામે કાર્યવાહી કરવા માટેની એ ફરિયાદ દાખલ થઈ છે. કોણ કોણ આમાં સંડોવાયેલા છે એ તપાસ વિષય છે. તપાસ દરમિયાન જે બી લોકો જણાઈ આવશે એમનો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, આમાં ગ્રાહકો પાસે પણ કાર્યવાહી કરવામાં આવશે?
તપાસનો વિષય છે. તપાસ દરમિયાન જે બી કાયદાકીય પ્રક્રિયા છે એના પાલન કરીને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.